વડિયામાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામ દાદાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સંન્યાસ આશ્રમ વડિયા ખાતે મહાપૂજન આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા થયેલા હુમલાને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા વખોડીને વિરોધ વ્યક્ત કરી આ હુમલામાં મૃત્યુ પામેલા સદગતોના આત્માના કલ્યાણ તેમજ શાંતિ માટે મહામૃત્યુંજય મંત્રના જાપ તેમજ પ્રાર્થના કરવામાં આવી હતી.
જય પરશુરામ મહાદેવર. આજરોજ પરશુરામ દાદાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વડિયા ખાતે સંન્યાસ આશ્રમ ખાતે પરશુરામ દાદાના મહા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કાશ્મીરના પહેલગામમાં જે ઇસ્લામિકો અને આતંકવાદીઓ દ્વારા જે હિન્દુ પર હુમલો કરવામાં આવ્યો હતો તે બ્રહ્મ સમાજ વખોડે છે. તેમજ એમના આત્મકલ્યાણ અર્થે મહામૃત્યુંજય મંત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બે મિનિટનું મૌન વ્રત ધારણ કરવામાં આવ્યું હતું. તે માટે પરશુરામ દાદા અને મહાદેવને પ્રાર્થના કરી કે એમના દિવ્ય આત્માને શાંતિ આપે. જય પરશુરામ મહાદેવ.